વસંતનો વાયરો હિલોળા લઈ રહ્યો છે. બાગમાં ફૂલો મહેક ફેલાવી રહ્યા છે. પક્ષીઓના મીઠા ટહુકાર સંભળાઈ રહ્યા છે. વૃક્ષો પોતાની છાયા પ્રસરાવી રહ્યા છે. આવા મનમોહક વાતાવરણમાં શહેરના એક જાણીતા બાગમાં ગામડેથી પોતાના પુત્રના ઘરે આવેલા રઘુભાઈ આહલાદક વાતાવરણનો લાભ ઉઠાવી રહ્યા છે. અચાનક તેમના કાને એક પરિચિત અવાજ સંભળાયો, "કેમ છો રઘુકાકા, મજામાં ને?" રઘુભાઈએ અવાજ તરફ મોં ફેરવીને જોયું તો સામે ઊભો હતો તેમના પુત્ર મોહનનો લંગોટિયો યાર ભાવેશ. નાનકડા ગામમાં એ બંનેની ભાઈબંધી ખૂબ જ જાણીતી હતી. સાથે જ ભણીને મોટા થયા. સવારથી સાંજ સુધી બંને સાથે જ હરતા-ફરતા હોય. રઘુભાઈએ ભાવેશને પૂછ્યું, "અરે બેટા, તું અહીં? ગામડેથી ક્યારે આવ્યો?" ભાવેશ બોલ્યો, "કાકા, હાલ વેકેશન ચાલે છે એટલે અહીંયા એક સંબંધીને ઘેર આવ્યો છું. મન થયું કે જરાક બાગમાં લટાર મારી આવું એટલે અહીં બાગમાં આવ્યો." "ભલે બેટા, સારું થયું તું આવ્યો. તારા મા-બાપની તબિયત કેવી છે? ઘરે બધા મજામાં છે ને?" ભાવેશ ઉદાસ અવાજે બોલ્યો, "હા કાકા, બધા મજામાં છે. અમારા બે દોસ્તોના ભાગ્ય પણ કેવા, મોહન સારું ભણીને શહેરમાં નોકરીએ લાગ્યો અને હું ઠેરના ઠેર." ત્યારબાદ બીજી બધી આડીઅવળી વાતો કરીને ભાવેશે કહ્યું, "કાકા, તમે તો ભૂલી ગયા લાગો છો. તમે તો ગામડામાં ઉછરેલા છો. અહીં દીકરા પાસે આવીને તમે ગામડું ભૂલી ગયા છો કે શહેરમાં એટલું બધું ફાવી ગયું છે?" રઘુભાઈ ખુશ થઈને બોલ્યા, "હા બેટા, જેના ઘેર શ્રવણ જેવો પુત્ર હોય તે પિતાને પુત્રના ઘેર એટલું બધું ફાવી ગયું છે કે મારું ગામ પણ યાદ નથી આવતું. મારો પુત્ર મોહન આજના યુગનો શ્રવણ છે. બે ટાઈમ સવાર સાંજ તેની પત્નીના હાથનું સ્વાદિષ્ટ ખાવાનું મળે છે. નવરાશ મળે એટલે બાગમાં આવવું, મંદિરે જવું અને પૌત્રને રમાડું છું. આ જ મારી દિનચર્યા. જરીક બીમાર પડું એટલે મોહન અને તેના પત્ની મીરા અડધા અડધા થઈ જાય છે અને તરત જ ડૉક્ટર પાસે સારવાર કરાવવા લઈ જાય. પાણી માંગુ તો દૂધ મળે. કોઈ વાતનું દુ:ખ નહીં. બંને જણ મને ખૂબ જ કાળજીથી રાખે છે. મારા પુત્રને જોઈને રોજ પ્રભુને પ્રાર્થના કરું છું કે બધાય માવતરને આવા પુત્રો મળે. હવે તું જ બોલ બેટા, મારે આવો શ્રવણ જેવો પુત્ર હોય તો મને મારું ગામડું કઈ રીતે યાદ આવે?" કાકાની વાત સાંભળી જીતેશ ગળગળા સાદે બોલ્યો, "કાકા, ખરેખર તમને મોહન જેવો પુત્ર મળ્યો છે. તમે નસીબદાર છો. તમારું જીવન સાર્થક થયું." પછી અચાનક જ કંઈક યાદ આવ્યું હોય તેમ બોલ્યો, "અરે હા, મોહન સાથે તો હમણાં મારી વાત જ નથી થઈ. એને સરપ્રાઈઝ આપું છું અને હું અહીંયા આવ્યો છું એ જણાવ્યા વગર જ એને ફોન કરું." એમ કહીને મોહનને ફોન કર્યો અને સ્પીકર ઓન કર્યું. સામે છેડે મોહને ફોન ઉપાડ્યો. થોડીવાર બંને મિત્રોએ જૂની યાદો તાજી કરી.
ગામના ખબર-અંતર જાણ્યા પછી ભાવેશે પૂછ્યું, અરે યાર, તું તો જબરો શ્રવણ છે. મને સમાચાર મળ્યા કે તું તારા પિતાની દિલથી સેવા કરે છે. ધન્ય છે તારી પિતૃભક્તિને. ભાવેશની વાત સાંભળીને મોહન બોલ્યો, અરે યાર, આજના યુગમાં કોણ શ્રવણ બનીને જીવવા તૈયાર છે? આ તો મજબૂરી છે અને મારો સ્વાર્થ છે એટલે બાપુજીની સેવા કરું છું. તું તો મારો લંગોટિયો યાર છે એટલે તને જ આ વાત જણાવું છું. ગામડામાં મારા બાપુજીના નામે ઘર, વાડી અને ખેતર છે જેની કિંમત લાખોમાં આવે એમ છે. એટલે મારા બાપુજીની સેવા કરી તેમને વિશ્વાસમાં લઈ ગામડાનું એ ઘર અને ખેતર વેચી મારવું છે અને તેની જે કિંમત આવે તેમાંથી અહીં શહેરમાં ઘર ખરીદવું છે. તું તો જાણે જ છે કે શહેરમાં ભાડાનું ઘર હોય અને વળી બીજા ઈતર ખર્ચા પણ હોય ત્યારે એકલી નોકરી ઉપર કઈ રીતે બધું પૂરું કરવું? એટલે તું પણ બાપુજીને સમજાવજે કે ગામડામાં કોઈ રહેતું નથી તો તે ઘર અને ખેતર વેચી મારે અને તેની જે કિંમત આવે તે મને આપે જેથી હું અહીંયા ઘર ખરીદી શકું. એકવાર અહીં શહેરમાં મારા નામે ઘર થઈ જાય એટલે પછી મારે ક્યાં આખી જિંદગી બાપુજીનો ભાર વેંઢારવાનો છે? મૂકી આવીશ તેમને કોઈ વૃદ્ધાશ્રમમાં. ક્યાં સુધી આખી જિંદગી શ્રવણ બનીને જીવવું? સ્પીકર ઓન હોવાથી રઘુભાઈ પણ બધી જ વાત સાંભળી રહ્યા હતા. મોહનની વાત સાંભળી ભાવેશ પણ કંઈ બોલી ના શક્યો. સામે છેડેથી ફોન કટ થઈ ગયો. રઘુભાઈ હચમચી ગયા. આજે એક ફોન મારફત પુત્રની શ્રવણભક્તિનો પરપોટો ફૂટી ગયો. ભાવેશ અને રઘુભાઈ એકમેકને મૌનભાવે જોઈ રહ્યા. વાતાવરણમાં સન્નાટો પ્રસરાઈ ગયો. રઘુભાઈ માંડ માંડ ચાલીને ઘરે પહોંચ્યા. એ રાત રઘુભાઈએ જેમતેમ પસાર કરી. સવાર પડી અને મોહને બૂમ પાડી, બાપુજી! બે ત્રણ બૂમ પાડી પણ કોઈ જવાબ ના મળતા મોહને જોયું તો રઘુભાઈ રૂમમાં નહોતા. એણે પત્નીને પૂછ્યું, મીરા, તેં બાપુજીને જોયા? તેઓ આમ કહ્યા વગર જ સવાર સવારમાં ક્યાં જતા રહ્યા? મોહને બાપુજીના રૂમમાં જોયું તો સામાન પણ નહોતો. અચાનક જ મોહને ટેબલ પર પડેલી ચિઠ્ઠી જોઈ. ચિઠ્ઠીમાં લખ્યું હતું. બેટા મોહન, તું અને તારો પરિવાર સુખી રહે. હું બસ એટલું જ ઈચ્છું છું. પણ દીકરા, ઘડપણમાં મારો સથવારો મારું ઘર છે જેમાં તારી માની અસંખ્ય યાદો, તારું બાળપણ જોડાયેલું છે એ ઘર સાથે. મને મારું ઘર, મારી ગાયો ભેંસો, મારી બકરીઓ બોલાવે છે. બેટા, હું મારી ઘેર જઉં છું અને ઘરમાં તો મારો આત્મા વસેલો છે. હું એને વેચવાનું સપનામાં પણ ના વિચારી શકું. તને ક્યારે પણ મારી જરૂર પડે કે પૈસાની જરૂર પડે તો મને કહી દેજે. સુખી રહો. ચિઠ્ઠી વાંચીને મોહને મીરા સામે જોયું. મીરા શું બોલે? ચાલ હવે જલ્દી કર, રામપુરની બસ પકડીએ જલ્દી. ત્યાં ગામમાં રઘુદાદા આવ્યા. રઘુદાદા આવ્યા. જેવો રઘુદાદાએ ગામમાં પગ મૂક્યો નથી કે બધા છોકરા એમને વીંટળાઈ વળ્યા. દાદા, હવે અમને છોડીને નહીં જાવને? તમારા વગર અમને કોઈ વાર્તા નથી કહેતું.
રઘુદાદા, તમારા વગર આ રામપુર સાવ સૂનું થઈ ગયું હતું. રામજી બોલ્યો. અલ્યા રામજી, તું મારા આંબાને સાચવે છે કે નહીં? મારી બોરડીનું ઝાડ, મારી દાડમડી, મારી ભગરી ક્યાં છે? મારા વગર સુકાઈ ગઈ લાગે છે. એ દૂધ આપે છે કે નહીં બરાબર? બે બે, અરે મારી વહાલી બકરીઓ, ચિંતા ના કરશો, હું તમને છોડીને હવે ક્યાંય નહીં જાઉં. રામજી, સૌને ખબર આપી દે કે હું આવી ગયો છું અને સૌને આમંત્રણ આપી દે કે આજે મારા આંગણે ભજન કીર્તન કરીશું અને તારી વહુ મીઠીને કહી દે કે ભીંડાનું ખાટું શાક, રોટલો અને ઘી ગોળ અને હા, આપણા ખેતરની શેરડી અને બોરડી તો ખરી જ. બધી જ વ્યવસ્થા કરી દે. કોઈ આપણા આંગણેથી જમ્યા વગર પાછું ન જવું જોઈએ. છલકાતી આંખોએ ગીત ગણગણતા રઘુદાદા લીમડાના છાયામાં બેઠા. આવજે મારે ગામને ખેતર, ધાનલના પાક લહેરાય જો, આવજે મારે ગાયને કૂવે મીઠા પાણીના ઘડા છલકાય જો, આવજે મારે ગામને ચોતરે હરિના ગુણ ગવાય. પાછળ આવી પહોંચેલા મોહન અને મીરા રઘુદાદાને અવાક બનીને સાંભળી જ રહ્યા. એક શબ્દ પણ બોલવાની હિંમત ના કરી શક્યા અને નીચા મોઢે બસ સ્ટેશન ભણી ચાલવા લાગ્યા. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.